હર હર મહાદેવ મિત્રો.
થોડું ઘણું પાણી પાણી ભરી.
અને અહીંયા અમારું કિચન ઓપન થઈ ગયું, તમે જો મસ્ત. અત્યારે કાજુ જાય છે નાવા, હું નાઈને આવતો રહ્યો છું. ફટાફટ એ નાઈ અને ફટાફટ નાઈ અને નીકળો એટલે આપણે ચા પાણી, આપણું કિચન ઓપન થઈ ગયું છે.
તો મિત્રો, ફાઇનલી આપણી ચા અહીંયા રેડી થઈ ગઈ છે. જો મસ્ત મજાની આપણે મેં બનાવી લીધી છે આપણી ડિલેક્સ વાલી.
હર હર મહાદેવ મિત્રો, Gujju Couple ટ્રાવેલરમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે સેવન સ્ટોન જે ઉત્તરાખંડમાં આવે છે તે સેવન સ્ટોનના એક મસ્ત મજાનું કેમ્પિંગ લોકેશન છે, ત્યાં અમારી મસ્ત મજાની સવાર પડી છે.
મેન રોડ છે અને આ મેન રોડથી જ તમે જોશો ને તો આ ઢાળ જેવું છે, ત્યાં ચડીને ઉપર ગ્રાઉન્ડ છે, ત્યાં કેમ્પિંગ કરી. મિત્રો, હવે અત્યારે છે ને પાણી આપણે જરૂર પડે તો પાણીનો ઇંતજામ કરવા હું જાઉં છું. થોડું ઘણું પાણી પાણી ભરી. तो दोस्तों, यहाँ से ही पानी मिल गया हमें आगे से, वहाँ आपको कार मिल गई वहाँ से। तो चलो अभी आगे बढ़ते।
અને અહીંયા અમારું કિચન ઓપન થઈ ગયું, તમે જો મસ્ત. અત્યારે કાજુ જાય છે નાવા, હું નાઈને આવતો રહ્યો છું. ફટાફટ એ નાઈ અને ફટાફટ નાઈ અને નીકળો એટલે આપણે ચા પાણી, આપણું કિચન ઓપન થઈ ગયું છે, તો ચા પાણી બનાવી. જો આ કાંઈક આ રીતે અમે ક્યાંય પણ જઈ કેમ્પિંગમાં તો નાવાનું ને અમારું બધું જ આ રીતે ભેગું હોય છે. જો કિચન છે બરોબર, વોશરૂમ ને બધું, તમને એમ લાગતું હશે કે કઈ જગ્યા, તો આ જગ્યાએ અમે નાવા જતા હોય. અહીંયા અમારું ટોટલી એરેન્જમેન્ટ છે. તમે જોવો ખાલી આ લોકેશન, આ જો કેવું લોકેશન દેખાય. અમારા આંટી છે જે અમારી સાથે જ હોય છે. ઓકે, સવાર સવારમાં એમના પ્રેશર ત્યારે જ આવે છે કે જ્યારે ગરમ પાણી પી છે. બાકી લોકેશન જોવો તમે, હા હા, એ વન.
મિત્રો, કાજુ બનાવે છે રોટલી, તો આપણે એના માટે ગરમા ગરમ કડક ચા બનાવી દઈ. એકદમ ફ્રેશ થઈ ગયા છે નાઈભાઈ. અને આ હા, અહીંયા તો જે ઠંડીની હવાની લહેર ક્યુ આવે, મજા જ આવે. અને એની સાથે ગરમા ગરમ ચા, મોજ જ હો. લાઈફ તો આ જ જીવાય.
मैं काजू को इसीलिए नहीं छोड़ रहा क्योंकि हर हर बार डर लगता है कि क्यों किसी और की भी जिंदगी है बर्बाद करे।
તો મિત્રો, ફાઇનલી આપણી ચા અહીંયા રેડી થઈ ગઈ છે. જો, મસ્ત મજાની આપણે મેં બનાવી લીધી છે આપણી ડિલક્સ વાલી. તો ડિલક્સમાં જેવી મળે ને એવી કાઠિયાવાડી આપણી ચા બનાવી લીધી છે. તો હવે ચા પીએ. અને
મિત્રો, હવે જો ચા બની ગઈ છે, સાથે આપણે ઘરેથી ગાંઠિયા લઈ આવ્યા હતા, ગાંઠિયા છે, થેપલા આવી ગયા, થેપલા ને બધું, ચા થેપલા ને બધું નાસ્તો કરી આરામથી મોજ કરશું. મિત્રો, તમે આમ જોઈ શકો છો આ પાછળ આપણું લોકેશન કેવું છે, મસ્ત મજાનું આખું ઝાડવાવાળું આ જંગલ છે જે આપણે અત્યારે નકાજુ અહીંયા જોવો તમે આરામથી આજે કંઈક કદ્દુની સબ્જી બનાવે છે. આપણે ગુજરાતમાં બહુ ઓછી, મને ખ્યાલ નથી આપણે કોઈ બનાવતું હોય તો. આજે અહીંયા કે આપણે ટ્રાય કરી કદ્દુની સબ્જી, એ તો હાલો કંઈક નવું ખાવા મળશે, ટ્રાય કરો, આપણું ક્યાં જાય, આપણને બધું ચાલે છે. તો અત્યારે આજે મસ્ત મજાની કદ્દુની સબ્જી સાથે ગરમા ગરમ ફુલકા રોટી, બરોબર ને? મસ્ત મજાની ફુલકા રોટી મળશે. બાકી તમને લોકેશન એકવાર જોવો તમે, અહીંથી આમ તો આમ ગયા એટલે ગયા, પણ આમ જો વાદળો ઉપર ને આમ જો ઝાડવા તો આ કેટલા ઊંચા ઊંચા હોય છે અહીંયા, બહુ ઊંચા હોય છે.
પહાડ ઉપર હોય અને જ્યારે રસોઈ કરતા હોય ત્યારે સૌથી મોટો જે પ્રોબ્લેમ થાય એ હવાનો થાય. તો આ છે ને વિન્ડશીલ્ડ છે જે આપણે હવા રોકી દઈ આખી, અને જો આ રીતે આખી ખુલી જશે અને હમણાં આપણે લગાડી દઈશું, આ રીતે આખી લાગી જાય તમારા કારની અંદર, એટલે હવા પણ ન લાગે અને મસ્ત મજાની તમારી રસોઈ આરામથી ફટાફટ બની જાય. અને ફાઇનલી આપણી આ વિન્ડશીલ્ડ લાગી ગઈ છે.
सो दोस्तों, ये बढ़िया लोकेशन थी और यहाँ से हम लोग अब निकल रहे हैं। देखिए, इस शानदार लोकेशन को अभी हम छोड़ रहे हैं और आगे बढ़ रहे हैं। Gujju couple traveller.
તો મિત્રો, ઉત્તરાખંડના જે આપણે સેવન સ્ટોન જગ્યાએ આપણે કેમ્પિંગ કરી હતી, ત્યાંથી બેથી ત્રણ કિલોમીટર જ દૂર તમે જોશો ને તો ઝુલાદેવી ફેમસ બહુ ઐતિહાસિક મંદિર છે. જો અહીંયા તમને હું બતાવવાની પણ ટ્રાય કરીશ. ઓકે, તો અહીંયા બહુ સારું એવું મંદિર છે, તો એના દર્શન કરીએ. આપણને કેમેરો તો અલાઉ નહીં હોય, તો આજે અલાઉ અહીંયા અહીંયા દર્શન ખાલી અહીંથી કરાવી છે. तो यहाँ पे सेवन स्टोन से, से थोड़े ही दूर तीन या चार किलोमीटर झूला देवी का एक फेमस ऐतिहासिक मंदिर है। ये पूरा ऐतिहासिक मंदिर है। ये माँ दुर्गा का मंदिर है, बट माँ दुर्गा झूले पे विराजमान है, इसीलिए इसका नाम झूला देवी पड़ा है। और यहाँ की ऐसी मान्यता रहती है कि कोई भी आपकी विश हो माँ, तो आप घंटियों की माँ।
दोस्तों, देखिए कैसा जंगल है और हम लोग जा रहे हैं जंगलों के बीच से। तो दोस्तों, अब आ चुका है रानी खेत। ये है रानी खेत और पास में ही है झील, रानी झील है एक लोकेशन। तो हम लोग जा रहे हैं रानी खेत में, अब मिली है लोकेशन। तो अभी हम चढ़ रहे हैं ऊपर रानी ये गाइस, यहाँ से रास्ता बहुत खराब है, गाड़ी आगे जा नहीं रही, कीचड़ में फंस चुकी है। इनकी अगर फंस रही है तो हमारी तो वैगनआर है, पता नहीं चलेगी कि नहीं जा पाएगी। ये देखिए गाड़ी फंस चुकी है यहाँ पे।
આ જાઓ, આ જાઓ.
कहाँ पे चढ़ा दी पेड़ पे।